મોર્નિંગ કાજા, નાસ્તો કરી રહ્યા ભાઈઓ બધા રેડી અને આજે જઈશું ચંદ્રતાલ. બાઇકની સર્વિસ, ઓઇલ પાણી થઈ રહ્યું છે ભાઈ. મિત્ર તૈયાર અને હેલ્મેટમાં ગોપ્રો ભરાઈ રહ્યો છે. ખતરનાક શોટ આવે. કી મોનેસ્ટ્રી આવી ગયા છીએ. તમે સુરત નજારો કી મોનેસ્ટ્રીમાં આ બાજુ પર્વત ઉપર. ચિંચમ બ્રિજ પર આવી ગયા છીએ મસ્ત ટ્રાવેલ કરીને. જુનાગઢના મિત્રો હારે હારે ફૂલ મોજ કરી રહ્યા છે. એ ખીણ છે ભાઈ જોરદાર અને એના ઉપર આ બ્રિજ બનાવેલો છે. ભાઈ, સામલા ઉભા રહીએ લોસર ગામમાં. સ્નોફોલ ચાલુ હોય આ બાજુ અને ફૂલ ઠંડી છે. જમવા માટે અત્યાર સુધીના મસ્ત દાળ ભાત ખાઈ રહ્યા છીએ અમે. ચેકપોસ્ટે આવ્યા છીએ. ચંદ્રતાલે તમારું બુકિંગ હોય તો જ જવા મળે. નજારો જોવા તમે માતાના મંદિરે આવી ગયા છીએ ભાઈ. અહીંયા 15,000 ફૂટ ઊંચાઈએ આવેલું કુંજુમલા પાસે આવેલું કુંજુમ માતાનું મંદિર છે ભાઈએ. અને આ બાજુ 10 કિલોમીટર બાકી છે ચંદ્રતાલ. ફાઇનલી ચંદ્રતાલની કેમ્પ સાઈડે પહોંચી ગયા છીએ. ચારે તરફ બરફ, પહાડનો નજારો તમે જો. બરાબરની ઠંડી વાઈ છે. રાત્રિ રહેઠાણા નાનકડો ટેન્ટ જ છે ભાઈ ચંદ્રતાલ. દાલ, ચાવલ, રોટી ગાધી. લાઇટ નહીં, આકાશ મસ્ત દેખાય છે. અને હવે હુઈએ છીએ અમારા ટેન્ટમાં. Good night Chandratal.